સુરત ના વિયરકામ તાપી નદીના ફાયર વિભાગ દ્વારા સ્પેશિયલ ફ્લડ રેસ્ક્યુ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં વીયરકમ કોઝવે તાપી નદીની અંદર સ્પેશિયલ સ્વિમિંગ કેવી રીતે કરવાનું આપત્તિજનક પરિસ્થિતિમાં કેવી રીતે કામગીરી કરી શકાય તે અંગે ટ્રેનિંગ આપવામાં આવી હતી આંગે ફાયર ઓફિસર ઈશ્વર પટેલે જણાવ્યું હતું કે દર વર્ષે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા સ્પેશિયલ ફ્લડ રેસ્ક્યુ ટ્રેનિંગનું જે આયોજન કરવામાં આવ્યું છે એના ભાગરૂપે તારીખ ચોવીસ માર્ચ બે હજાર પચ્ચીસથી સત્યાવીસ માર્ચ બે હજાર પચીસ સુધી બે અલગ અલગ ટીમો માટે ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે એક ટીમમાં ચાલીસ યુવાનો હોય છે આ ટ્રેનિંગમાં સુરત મહાનગરપાલિકાના માર્શલમાં ભરતી થયેલા માર્શલોને બિયરકમ કોઝવે ખાતે પીટી પરેડ અને અલગ અલગ સાધનોના ઇક્વિપમેન્ટ્સ કેવી રીતે ઉપયોગ કરવાનો અને કેવી રીતે મેન્ટેન કરી શકાય તે અંગે આજે ટ્રેનિંગ આપવામાં આવી છે આગામી સમયમાં વરસાદી સિઝન શરૂ થશે તે માટે વિયરકમ કોચવે તાપી નદીની અંદર સ્પેશિયલ સ્વિમિંગ કેવી રીતે કરવાનું અને માણસો ગટરમાં પડે તો કેવી રીતે રેસ્ક્યુ કરી શકાય દરિયામાં ડૂબેલો લોકો હોય તો તેને કેવી રીતે બચાવી શકાય તે અંગે આજે ટ્રેનિંગ આપવામાં આવી હતી ચાલો હું ઈશ્વર એમ પટેલ ઇન્ચાર્જ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર સુરત મહાનગરપાલિકા ફાયર એન્ડ એમરન્જન્સી સર્વિસીસ દર વર્ષે જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ સ્પેશિયલ ફ્રન્ટ ટ્રેનિંગ ટ્રેનિંગનું જે આયોજન કરવામાં આવે છે એના ભાગરૂપે ચોવીસ ત્રણ બે હજાર પચીસથી ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી બે બેસનું તૈયારી ચાલીસ ચાલીસના ગ્રુપમાં બે ટીમનું આયોજન કરવામાં આવેલ છે જેમાં સુરત મહાનગરપાલિકાના માર્સલમાં બેઠી રહેલા માર્સલો અને માર્સલ લીધોને વીયરકામ કોઝવે ખાતે પીટી પરેડ અને જે સ્પેશિયલ ઇક્વિપમેન્ટ જે મહાનગરપાલિકા તરફથી ખરાબ ખરી ખરીદી કરવામાં આવેલ છે એના અલગ અલગ રીતે કેવી રીતે ઉપયોગ કરવાનો અને કેવી રીતે કેર અને મેન્ટેનન્સ કરવાનું એની સાથે સાથે જે આગામી તૈયારી માટે વર્ષાઋતુની આગામી તૈયારી માટે વીયરકામ કોઝવેની અંદર તાપી નદીની અંદર સ્પેશિયલ સ્વિમિંગ કેવી રીતે કરવાનું છે માણસો ડૂબી જાય ત્યારે બચાવ કામગીરી કે કેવી રીતે કરવાની છે અને અલગ અલગ રીતે જેવી રીતે ખાડીમાં કોઈ ડૂબી આવી છે કે કોઈ ગતરાની અંદર પડી જાય છે અને દરિયાની અંદર જેવી ડૂબી આવી છે તેવી ક્રિટિકલ પોઝિશનમાં કયા પ્રકારની બચાવગીરી બચાવની કામગીરી કરવાની એની ટ્રેનિંગનું આયોજન હાલમાં વીરકામ ક્રોઝવેમાં બે ભેસમાં ચાલી રહ્યું છે